નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં આવેલા રીદ્રોલ ગામે એક પેડ મા કે નામ અંતર્ગત પંચોતેરમાં વન મહોત્સવની જિલ્લા કક્ષાની ઉજવણી રાજ્ય સરકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ આ કાર્યક્રમ અંતર્ગત પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે રિદ્રોલમાં જે ચાલીસ હજાર વૃક્ષોનું વાવેતર થવા જઈ રહ્યું છે તે તેમના જન્મદિવસની અનમોલ ભેટ છે, પણ તેમના એકાવન વર્ષ પૂરા થતા આ પ્રસંગે અગિયાર હજાર વૃક્ષોની ભેટ તેમના તરફથી ઉમેરી એકાવન હજાર વૃક્ષોનું વન તૈયાર થશે, જે તેમના માટે આજીવન યાદગાર પ્રસંગ બની રહેશે. આ સંદર્ભે વધુમાં તેમણે જણાવ્યું હતું કે માતા અને બાળકનો જે સંબંધ છે, શરીર અને શ્વાસનો જે સંબંધ છે, તે જ સંબંધ વૃક્ષો અને જીવનનો છે. એટલે વિકાસમાં અડચણ બનતા હજારો વૃક્ષોનું છેદન થાય તેની સામે લાખો કરોડોની સંખ્યામાં વૃક્ષો વાવી તેનું જતન કરવું એ સૌની નૈતિક ફરજ છે, જે સરકાર અને પ્રજાના સહિયારા પ્રયાસ થકી જ શક્ય બની શકે છે. માણસાના ગ્રામજનો વચ્ચે આ વાત મૂકતા તેમણે હાજર સૌને પ્રતિજ્ઞા લેવડાવતા કહ્યું હતું કે જ્યારે પણ કોઈના ઘરે બાળક જન્મે ત્યારે અને કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે બધાએ ભેગા મળી એક વૃક્ષની રોપણી કરવી. કોઈનો જન્મદિવસ હોય, લગ્ન દિવસ હોય, તેની ઉજવણીના ભાગરૂપે પણ આ ક્રમ જળવાય તો જન્મેલાને આવકારવા અને મૃત્યુ પામેલાને શ્રદ્ધાંજલિ આપવા માટે આનાથી શ્રેષ્ઠ બીજું કંઈ જ નથી. એક વૃક્ષ તમારા સ્વજનની યાદમાં ઉછેરી તમે ગુમાવેલા સ્વજનને વૃક્ષમાં જીવંત રાખી શકો છો. આ સાથે જ રાજ્ય સરકારની વિચારણા અંતર્ગત ખેડા અને મહેસાણા જિલ્લામાં પ્રાયોગિક ધોરણે ચાલુ થનાર વૃક્ષ ઉછેરની યોજના અંગે તેમણે માહિતી આપતા જણાવ્યું હતું કે આ યોજનામાં કોઈ પણ ખેડૂત તેમના ખેતર, ઘર કે ખેતરના શેઢા ઉપર એક વૃક્ષ વાવે, તેને વન વિભાગમાં રજીસ્ટ્રેશન કરાવી યોગ્ય ઉછેર કરે તો ક્રેડિટ સ્વરૂપે ખેડૂતના ખાતામાં સરકાર દ્વારા પૈસા નાખી આ કાર્ય માટે તેમને પ્રોત્સાહિત કરવામાં આવશે. વધુમાં તેમણે કાર્યક્રમ અંતર્ગત પ્રાકૃતિક ખેતી અભિયાન ઉપર પણ ભાર મૂકતા માણસાના દરેક ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરી પ્રકૃતિનું રક્ષણ કરવા તથા પ્રકૃતિના રક્ષણમાં સહયોગી બનવા અનુરોધ કર્યો હતો.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે એક પેડ મા કે નામ, જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે વન મહોત્સવ અલગ અલગ જિલ્લાની અંદર ઉજવવાનું શરૂ કર્યું. આજે પંચોતેરમો વન મહોત્સવ છે ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગુજરાત રાજ્યનો વન મહોત્સવ ઉજવાયો. સાથે સાથે તમામ જિલ્લાઓની અંદર આજે જ્યારે ગાંધીનગર જિલ્લામાં રુદ્રોલ ખાતે આ વન મહોત્સવ ઉજવાયો, એક પેડ મા કે નામ, અને સાથે સાથે હું આજે ગ્રામજનોનો, અમારા વન વિભાગનો, અમારા સંસદ સભ્ય, ધારાસભ્ય સૌનો આભાર માનું છું કે જોગાનો જોગ જ્યારે આજે મારો જન્મદિવસ છે ત્યારે ગ્રામજનોએ, અમારા ધારાસભ્ય બધાએ જે ભેગા થઈ અને એકાવન હજાર વૃક્ષો વાવવાનું સંકલ્પ લીધો છે અને જે ભેટ આપી છે મને પણ, એ મારા જિંદગીના આ યાદગાર દિવસોમાંનો છે. અને આજ ગામના તમામ લોકોને દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબની જે પરિકલ્પના છે, દેશના યશસ્વી ગૃહપ્રધાન અને સહકાર મંત્રી, દેશના અરે રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ જ્યારે એક પેડ મા કે નામ વાવવાનું જે લાગણી દર્શાવી છે, ગ્રામજનોએ તમામ લોકોએ જે તત્પરતા દર્શાવી છે કે ગામની અંદર કોઈ પણ બાળક જન્મશે અથવા કોઈ પણ વ્યક્તિ વયોવૃદ્ધ મૃત્યુ પામશે ત્યારે અમે ચોક્કસ એક વૃક્ષ વાવીશું. અને આખું ગામ પ્રાકૃતિક ખેતીની દિશામાં ખૂબ સરસ રીતે આગળ વધી રહ્યું છે અને એક પેડ મા કે નામના આ કાર્યક્રમને સફળ બનાવવા ગ્રામજનો, ધારાસભ્ય, સંસદ સભ્યશ્રી, અમારા જિલ્લા પ્રમુખ અનિલભાઈ, આ તમામનો ખૂબ સહયોગ મળ્યો છે.